દસ સપ્ટેમ્બર ઓગણીસો પાસઠના રોજ ભારતીય સેનાના બહાદુર સૈનિક અબ્દુલ હમીદ Bharat પાકિસ્તાન યુદ્ધ દરમિયાન અસલ ઉત્તરના યુદ્ધમાં શહીદ થયા હતા. અબ્દુલ હમીદે યુદ્ધના મેદાનમાં બતાવેલી બહાદુરી અને હિંમત માટે તેમને મરણોત્તર પરમવીર ચક્ર એનાયત કરવામાં આવ્યું હતું. અબ્દુલ હમીદ ભારતીય સેનાના ચાર ગ્રેડિયર રેજિમેન્ટમાં સામેલ હતા. તેમને ટેન્ક ડિસ્ટ્રોયર તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓગણીસો પાસઠ દરમિયાન આઠ સપ્ટેમ્બર ઓગણીસો પાસઠના રોજ પાકિસ્તાની સેનાએ ખેમકરણ સેક્ટરના અસલ નોર્થ ગામ પર અમેરિકન પેટન ટેન્કથી હુમલો કર્યો. તે સમયે હમીદ પંજાબના તરણતારણ જિલ્લામાં ખેમકરણ સેક્ટરમાં તૈનાત હતા. આઠ સપ્ટેમ્બરના રોજ દિવસના અંત સુધીમાં અબ્દુલ હમીદે દુશ્મનોની બે ટાંકીનો નાશ કર્યો હતો અને ચાર ટેન્કોને નુકસાન પહોંચાડ્યું હતું. દસ સપ્ટેમ્બરના રોજ અસલ ઉત્તર માટે લડાઈ વધુ તીવ્ર બની. કહેવામાં આવે છે કે અબ્દુલ હમીદે પોતાની બંદૂક લગાવેલી જીપ વડે સાત પાકિસ્તાની ટેન્કનો નષ્ટ કર્યા હતા. થોડા જ સમયમાં ભારતનું મૂળ ઉત્તરીય ગામ પાકિસ્તાની ટેન્કોનું કબ્રસ્તાન બની ગયું હતું. પરંતુ પાકિસ્તાનીઓનો પીછો કરી રહેલ અબ્દુલ હમીદની જીપ ઉપર શેલ પડતા તે ખરાબ રીતે ઘાયલ થયા અને ત્યાં જ શહીદ થઈ ગયા હતા. આ યુદ્ધમાં અબ્દુલ હમીદનું યોગદાન એટલું હતું કે ઓગણીસો પાસઠના યુદ્ધની કહાની તેમના નામ વિના ક્યારેય પૂર્ણ નથી થતી. જીતેન્દ્રનાથ મુખર્જીનું દસ સપ્ટેમ્બર ઓગણીસો પંદરના રોજ બાલાસોરમાં અવસાન થયું. તેઓ ભારતીય સ્વતંત્રતા સંગ્રામના અગ્રણી ક્રાંતિકારી હતા. જીતેન્દ્રનાથ મુખર્જી બાઘા જતીન તરીકે પણ ઓળખાય છે. જીતેન્દ્રનાથ મુખર્જીનો જન્મ સાત ડિસેમ્બર અઢારસો નેવ્યાસીના રોજ બંગાળ પ્રેસિડેન્સીના કુશિત્યા જિલ્લામાં થયો હતો. હવે તે બાંગ્લાદેશનો ભાગ છે. બાળપણથી જ તેઓ અત્યંત હિંમતવાન અને રાષ્ટ્રવાદી વિચારધારાથી પ્રેરિત હતા, જેમણે અંગ્રેજો વિરુદ્ધ ઘણી ક્રાંતિકારી પ્રવૃત્તિમાં ભાગ લીધો અને મોટી ક્રાંતિકારી પ્રવૃત્તિઓનું નેતૃત્વ પણ કર્યું. જીતેન્દ્રનાથ મુખર્જી અનુશીલન સમિતિના અગ્રણી સભ્ય હતા. બાદમાં તેમણે યુગાંતર નામના ક્રાંતિકારી જૂથમાં પણ જોડાયા હતા. તેમને બાઘા જતીન પણ કહેવામાં આવે છે, કારણ કે અનેકવાર એકલા હાથે વાઘનો સામનો પણ કર્યો છે અને તેમને મારી નાખ્યો છે. તે સમયે તેમણે ઓગણીસો આઠમાં ત્રણ બ્રિટિશ અધિકારીઓને માર્યા હતા, જે બાદ ઓગણીસો પંદરમાં બ્રિટિશ પોલીસે તેમને ઓડિશાના બાલાસોર જિલ્લાના એક ગામમાં ઘેરી લીધા. અહીં ભીષણ એન્કાઉન્ટર થયું, જેમાં જીતેન્દ્રનાથ ગંભીર રીતે ઘાયલ થયા અને દસ સપ્ટેમ્બર ઓગણીસો પંદરના રોજ તેઓ શહીદ થયા હતા.
ગોવિંદ વલ્લભ પંતનો જન્મ દસ સપ્ટેમ્બર અઢારસો સિત્યાસીના રોજ ઉત્તરાખંડના અલમોડા જિલ્લામાં થયો. તેઓ ભારતના અગ્રણી સ્વતંત્ર સેનાની, કુશળ રાજકારણી, આધુનિક ઉત્તર ભારતના પ્રથમ મુખ્યમંત્રી પણ હતા. તેમણે પ્રાથમિક શિક્ષણ અલમોડામાંથી કર્યું અને પછી અલ્હાબાદ યુનિવર્સિટીમાંથી કાયદાનો અભ્યાસ પૂર્ણ કર્યો. કાયદાનો અભ્યાસ કરતી વખતે તેઓ રાષ્ટ્રવાદી વિચારધારાથી પ્રભાવિત થયા અને તેમણે ગાંધીજીના નેતૃત્વમાં સ્વતંત્ર સંગ્રામમાં જોડાયા. તેમણે અસહકાર ચળવળ, સવિનય આજ્ઞાભંગ ચળવળ અને Bharat છોડો ચળવળમાં સક્રિયપણે ભાગ લીધો. ગોવિંદ વલ્લભ પંતે માત્ર સ્વતંત્ર સંગ્રામમાં જ ભાગ ન લીધો હતો, પરંતુ તેમના કાયદાકીય જ્ઞાનનો ઉપયોગ કરી ક્રાંતિકારીઓ અને સ્વતંત્ર સેનાનીઓને કાનૂની મદદ પૂરી પાડી હતી. આઝાદી પછી ગોવિંદ વલ્લભ પંત ઉત્તર પ્રદેશના પ્રથમ મુખ્યમંત્રી બન્યા. મુખ્યમંત્રી તરીકે તેમનો કાર્યકાળ અત્યંત સફળ અને અસરકારક હતો, જેમણે જમીન સુધારણા, જમીનદારી પ્રથા નાબૂદ કરવા, ખેડૂતોના અધિકારોના રક્ષણ માટે ઘણા મહત્વપૂર્ણ પગલાં લીધા. બાદમાં તેઓ ભારતના ગૃહપ્રધાન તરીકે પણ નિયુક્ત થયા, જ્યાં તેમણે દેશના એકીકરણ અને કાયદો અને વ્યવસ્થા જાળવવાની મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. ગોવિંદ વલ્લભ પંતને તેમના અમૂલ્ય યોગદાન માટે ઓગણીસો સત્તાવનમાં Bharat સરકાર દ્વારા Bharat રત્ન એનાયત કરવામાં આવ્યો હતો. તેમના સન્માનમાં દિલ્હીની સૌથી મોટી હોસ્પિટલનું નામ ગોવિંદ વલ્લભ પંત હોસ્પિટલ રાખવામાં આવી હતી. સાત માર્ચ ઓગણીસો એકસઠના રોજ ગોવિંદ વલ્લભ પંતનું અવસાન થયું હતું. દસ સપ્ટેમ્બર ઓગણીસો છોતેરના રોજ ઇન્ડિયન એરલાઇન્સનું પ્લેન હાઈજેક કરવામાં આવ્યું હતું. આ ઘટનાએ દેશભરમાં હલચલ મચાવી દીધી હતી અને તેને તે સમયની સૌથી મોટી આતંકી ઘટનામાંની એક ગણવામાં આવે છે. દસ સપ્ટેમ્બર ઓગણીસો છોતેરના રોજ સવારે લગભગ સાડા સાત વાગે ઇન્ડિયન એરલાઇન્સનું બોઈંગ સાતસો સાડત્રીસ પ્લેન દિલ્હીના પાલમ એરપોર્ટ પરથી ઉડ્યું. આના થોડા જ સમય બાદ બે આતંકવાદી હાથમાં પિસ્તોલ લઈને કોકપીટમાં ઘૂસ્યા અને પ્લેનને હાઈજેક કરી લીધું. આ પ્લેન દિલ્હીથી મુંબઈ જઈ રહ્યું હતું, પરંતુ રસ્તામાં તેને હાઈજેક કરવામાં આવ્યું અને આ પછી પ્લેન હાઈજેક કરનારા આતંકવાદી પાયલટને પ્લેન ભારતથી સીધું લિબિયા લઈ જવા માટે દબાણ શરૂ કર્યું. તે સમયે વિમાનમાં છાસઠ મુસાફરો સવાર હતા. આ વિમાનને કમાન્ડર બી એન રેડ્ડી અને કો પાયલટ આર એસ યાદવ ઉડાવી રહ્યા હતા. તેમની બુદ્ધિમત્તાને કારણે જ લોકોના જીવ બચી શક્યા છે. પાયલોટે પ્લેનમાં ઈંધણ ઓછું હોવાનું બહાનું બતાવી પ્લેનને લાહોર લઈ ગયા. ત્યારબાદ Bharat સરકારે પાકિસ્તાનનો સંપર્ક કર્યો, જે બાદ પાકિસ્તાની અધિકારીઓએ બહાને હાઈજેકર્સની ધરપકડ કરી હતી.
દસ સપ્ટેમ્બર અઢારસો બોતેરના રોજ જામનગરના મહારાજા કુમાર રણજીતસિંહ, જેમને ભારતના પ્રથમ ક્રિકેટર કહેવામાં આવે છે, તેમનો જન્મ ગુજરાતમાં થયો. ક્રિકેટના અનેક સિદ્ધિઓ હાંસલ કરનાર રણજીતસિંહના નામે જુલાઈ ઓગણીસો ચોત્રીસમાં દેશમાં રણજી ટ્રોફી રમવાનું શરૂ કરવામાં આવ્યું અને પ્રથમ શ્રેણી ઓગણીસો ચોત્રીસ પાંત્રીસમાં શરૂ થઈ. તેણે ક્યારેય લગ્ન કર્યા ન હતા અને ક્રિકેટમાં નામ કમાયું નથી. તેમણે પંદર ટેસ્ટમાં બે સદી અને છ અડધી સદીની મદદથી નવસો નેવ્યાસી રન બનાવ્યા હતા, જ્યારે ફર્સ્ટ ક્લાસ ક્રિકેટમાં તેમણે ત્રણસો સાત મેચમાં ચોવીસ હજાર છસો બાણું રન બનાવ્યા છે, જેમાં તેમણે બોતેર સદી અને એકસો નવ અડધી સદી ફટકારી હતી. તેનો સર્વશ્રેષ્ઠ રેકોર્ડ છપ્પનથી વધુ સરેરાશ સાથે અણગણ બસો ને અઠ્ઠાવન રનનો હતો. રણજીતસિંહ ઇંગ્લેન્ડ માટે ટેસ્ટ ક્રિકેટ રમ્યા હતા. તેઓ સોળ વર્ષની ઉંમરે Bharat સાથે ઇંગ્લેન્ડ ગયા હતા અને અહીંથી તેમણે અઢારસો છન્નુંમાં ક્રિકેટ રમવાનું શરૂ કર્યું. લોકો તેમને પ્રેમથી રણજીત કહેતા હતા. મહારાજા કુમાર રણજીતસિંહનું મૃત્યુ બે એપ્રિલ ઓગણીસો તેત્રીસના રોજ થયું હતું. વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ દર વર્ષે દસ સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. તેનો ઉદ્દેશ્ય વૈશ્વિક સ્તરે આત્મહત્યાની ઘટનાઓને રોકવા અને આ ગંભીર મુદ્દા અંગે લોકોમાં જાગૃતિ લાવવાનો છે. આ દિવસની શરૂઆત બે હજાર ત્રણમાં International Association for Suicide Prevention અને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના સહયોગથી કરવામાં આવી હતી. આત્મહત્યા એ કોઈ જટિલ અને ગંભીર સમસ્યા છે, જે સમગ્ર વિશ્વમાં લાખો લોકોને અસર કરે છે. દર વર્ષે લાખો લોકો આત્મહત્યાને કારણે જીવ ગુમાવે છે અને આનાથી ઘણા પરિવારો, સમુદાયો પ્રભાવિત થયા છે. વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ નિમિત્તે વિવિધ જાગૃતિ કાર્યક્રમ, વર્કશોપ, સેમિનાર અને જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવે છે. આ પ્રવૃત્તિઓ દ્વારા લોકો આત્મહત્યા અટકાવવાના પગલે વિશેષ શીખ મેળવે છે અને માનસિક સ્વાસ્થ્યનું મહત્વ પણ સમજે છે. આ દિવસનો હેતુ માત્ર આત્મહત્યાની ઘટનાઓનો ઘટાડો જ કરવાનો નહીં, પરંતુ માનસિક સ્વાસ્થ્યની સમસ્યાઓનો સામનો કરી રહેલા લોકો પ્રત્યે સમાજમાં સહાનુભૂતિ અને સમર્થનને પ્રોત્સાહન આપવાનો પણ છે.